લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ પિસ્તાળીસ વર્ષીય રતિલાલ ભદાનેનું મોત નીપજ્યું છે. છેલ્લા પચીસ દિવસથી વાહન ચોરીના કેસમાં આરોપી જેલમાં કેદ હતો. વાહન ચોરીના કેસમાં ગોડાદરા પોલીસે ધરપકડ કરી હતી. આજે અચાનક તબિયત લથડતા સુરત સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. પરિવારે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. મૃતકને કોઈ પણ પ્રકારની બીમારી નહીં હતી તેમ પરિવારે જણાવ્યું હતું. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે.
મારું નામ ભગવાન બાપુ પાટીલ છે. જેની મૃત્યુ થયું છે એ મારા કાકા છે. એનું નામ છે રતિલાલ સુરિતરામ ભદાને. એને ગોડાદરા પોલીસ ગોડાદરા પોલીસમાં નોંધ કરેલી હતી કોઈ રિક્ષાવાળાને કે મારી રિક્ષા ચોરી થઈ છે. એ બચતથી હાંકતો હતો કે ચોરી કરેલી એ અમારે કંઈ ખબર જ નહીં. પછી મારા પપ્પાને ઉચકીને લઈ ગયા, બાર કલાક અંદર મૂક્યા. પછી મારા પપ્પાને કહે કે તમે એને હોદીને લાવો. સાહેબ, તમે છોડો ત્યારે એ હોદીને લાવે ને, તમે છોડો નહીં તો કઈ રીતેથી હોદીને લાવે? પછી મેં બીજા માણસ સાથે વાત કરી કે મારા પપ્પાને છોડાવો, મારા પપ્પાને કેમ ઉચકી લઈ ગયા છે? તો પછી મારા પપ્પાને છોડી દીધી બીજા હાથે વાત કરીને. પછી મારા પપ્પાને કીધું કે અહીંયા રતિલાલ ઊંઘેલો છે, તો એને પોલીસ જઈને ઉચકીને લાવી. પછી એને અંદર લઈ ગઈ. પછી મારે કંઈ ખબર નહીં, મેં ગામ ચાલ્યો ગયો હતો. પછી મેં ગામમાં મારે કોલ આવ્યું કે રતિલાલ સુરિતરામ બધાને આ કોણ છે? મેં કીધું કે મારા કાકા છે. પછી એ કહે કે એની મૃત્યુ થઈ ગઈ. પછી મેં એની વાઈફને, એની નાની છોકરીને, સાત વર્ષની છોકરી છે, એને લઈને રાતે અગિયાર વાગે ધુલિયાથી નીકળવું અહીંયા આવ્યું. પછી હમણાં હવારમાં અહીંયા આવેલું છે, બે કલાકથી અહીંયા બેહેલું છે. કંઈ મારે કંઈ ખબર જ પડતી નથી.
કેટલા દિવસથી જેલમાં બંધ હતા અને
એ તો પચીસ દિવસ એક મહિના જેવુંથી અંદર બંધ હતું.
એ બીમારી?
એ મારે કંઈ ખબર જ નહીં પડી કે એને કઈ બીમારી છે. એને બીમારી હોય તો એની છોકરીને બી થવું થવું જોઈએ, એને બૈરીને બી થવું જોઈએ. એ તો મારે કંઈ ખબર નથી. હમણાં એની બૈરી અને એની છોકરી મારા ઘરે છે. અમે ખાલી બોડીની રાહ જોવો છો. અમારે કંઈ ખબર અહીંયા પડતી નથી. કહે છે કે ગોડાદરા પોલીસ આવશે, પછી સચિન પોલીસ આવશે. એ તો મારે કંઈ ખબર જ નથી પડતી કે કઈ કઈ પોલીસ અહીંયા આવશે.